મજા આવી ગઈ.
મજાજી.
ચિયા ચિયા ગામ ફર્યા હતા આપણે?
પેલું ચોટીલા, પછી પાવાગઢ, બેચરાજી, પેલું આઉટ ના માઉન્ટ આબુ હોય એકન ગયા હતા ખબર?
ઉવા ઉવા ઉવા
અને પેલું પેલા ભોખરા ઉપરથી પેલું વાદળું ભય પડ્યું, હાથ મસ્કાઈ ગયો બાપડો.
ઉવા, બાપુ પઈ ગયું આમ કરીને હેઠતું તું.
એટલે માર માર કે ઈકન તમી ગયા કે એ તકલો જો મુકુ એની ડોશી હવે પેલી થઈ ગઈ.
પેલો દરિયો કેટલો મોટો હતો,
ઓ બુડો, મને તો બીક લાગતી હતી. મુન તમને પકડીને બેસી ગયો ખબર હે હું
આમ મને લાગતી હતી. ઉવા, અને જેથી પગ મેલે કેવું દબાતું તું લોકો કહેવાય દલ દલ કક કક એવું નહીં કહેતા.
હોય એટલે એવું મને તો લે પેલા પેલું બાર ગામનું પેલું આવ્યું હતું ને બાજુના ગામથી શંકુ, એના પર બહુ ચડતી હતી.
ઉવા, શાંત
એટલે આ હીરો વાતે વાતે મને રીત ચડાવતું તું.
એ કરતું તું.
ઉ ખડો, મને તો થાક લાગ્યો બહુ, આજ તો બહુ થાકી
આ કેટલા હેડી હેડી થાચી ગયા.
અને હીરે રે શું કરી ખબર કે ખલજી તમે કોઈ ના કરી કોણ મુકો ને ભીસકો મારો આમાં ઈ તો.
તારા મારું છે
એટલે હું કહેતો રહ્યો એને એ બી વહી ગયું તું. એ કે હારી હું
એ તો અમે ફટતું હોય, ખાલી કહેવા ખાતર. હા, કે હું આમ કરું, હું આમ કરું.
એ છોકરું પડતા પડતા રહી ગયું ખબર તમને?
પડ્યું હોય તો સારું હતું.
મુયા બાલ ચાલ્યા આમ ઈના.
બાલ એને તોડી નાખવા તા કે
એટલે શું કરું બાપડું છોકરું ન્યાનું હતું ને મારે તો બે વેટાડવી હતી કોણ મુજે.
મરી જાય ને તો મજા આવે.
એટલે એ તમારે કેમ મારવા કોકના છોકરાને યાર?
તારે આપણું દુશ્મન જ છે ને.
ઈ તો શંકો આપણો ઓમ મને બહુ રીચાડા, ઓમ હારો અને ઓમ પેલો ઓમ કજ્જાળો.
ઉવ્વ. મારે તો છોકરાઓને કોક લે આવતું પણ મેળ ના આવે.
એટલે પેલા બાજુના ગામ વાળાને માર્યો તો એને ખબર હે?
ઉવ્વ ઉવ્વ
ઈ કણ હું બાઈક લઈ જાય ને ઓ ઉભો રહ્યો તો લાકડી લઈને કુચીઓ આડા હે શંકા તું તાર હું આડો થઈ ગયો.
ઉવ્વ, હું હતો ખબર હે.
ઓ તમે તો બાઈક માં ભય પડ્યા તા બંધ થશો સોના માના.
તો તમે બાઈક કેવું ચલાવતા હતા? હેડો હવે કોક બીજું ના.
એટલે એ તો હે ભાઈબંધ નો કજ્જો હોય ને બાર હોય ગામમાં જવું જ પડે લાકડી લઈને. ઉ ભાઈ ચાલુ ના રહેવાય તમે કહું.
ઉવ્વ, મુએ પાછો જાઉં હું માર તમાર પેલો કજ્જો હતો ખબર હે?
તમે બુંઠી લઈને આયા હતા.
ફોડું ફોડી નાખ્યું તું મેં તો પાંચ છ જણાની તો.
ઉ ઘોડામાં લાકડી છોડી પેલા મારા જોડે ખર્ચો માંગતા હતા. મોકલે મારા ભાઈબંધ નો હે જીવતો લાગતો વાગત છે.
આજે ના આલું કાલે ના આવું પૈસા તો ફરી ફરીને ખાતે કેટલા સમ ફર્યા તા ને, પંદર હોળ જેટલા ફર્યા તા.
ઉ તમને કહું પાહો. સાચી વાત બુડો, મને તો થાક લાગ્યો.
હેડો, મને તો થાક્યો હું યાર. મારે તો છોકરા કોક લેવું તું પણ દુકાન ના મને મેળ ના આવ્યો.
એટલે હું એ નહીં લાવ પૈસા ની હમણાં મંદી છે.
મારે મંદિર છે હમણાં એડા ભરાવા પડશે કાલ.
આ લુગડા હાલ તમે ઘેર રાખજો પા.
હા હેડો,
માર ડોશી પિયર જતી રહી હે તો ચિયો પા તમાર ડોશી ધોઈ દે.
અમાર ડોશી તો ડોશી જ ના માર.
હાજી
હા, આપણે હવે ગમત આવી ગયા.
ગમાઈ ગયા હવે મારે બુડા ઊંઘ આવી હા.
મારે તો ખેજે ને ઊભું થાકી હું. મને બે થાકી ગયું.
બુડો ઠેડા મેડા થઈ ગયા.
જે તમારી વસ્તુ તને દો બધી તમારી વસ્તુ.
ચાઈ
આપણે તમે તમને ખબર જ નાતા નાતા દરિયા કિનારે જડીતી અમન
ચી વસ્તુ મારી ઓવ ઓમાં હશે, ઓમાં હશે, બરોબર
બરોબર
ઓમાં હશે. આઈ
બરો, આ તમારી જ છે ને? લો.
જોવી નહીં.
ના, હે જોવું, લઈ જો ને હવે.
તમારે વખતે તમે રાખો ને કમળી.
ના ના, તમે રાખો ને.
હારો.
અરે હવે હું તને કહેજો.
હા, તને જો હાડો માય મુએ મારે છે થાચો પાછો હોઈ જાવ. એટલે હવે વાળો આવી ગયો, ઘેર નહીં જાવ, વાડે યાર જા આજે મને. એ છોકરો નહીં આવ્યો? છોકરા નહીં ઘેર લાગતો નહીં ઘેર મને તો. છોકરા, એ છોકરા, પાણી લા પાણી, મને તો તારા લાજી બહુ થાચો.
ઓ કાકા, તમે પરવા જઈને આયા?
હા, તું જજે તન
હું બાયણે જોડે બેહવા.
ચમ
આ ઘેર એકલા કંટાળો હતો તે બે બેહવા જો બાયણે.
તે તા તું જોતો તો અકાણ બાઈક લેવા, બાઈક નું શું નક્કી કર્યું કે?
છો નહીં, એમ તો ના પાડે, બહુ ભાવ કહી.
લે આ ભૂડા, તને તારું કઈ ઠેકાણું નહીં પડતું.
અને તમારે લુકડો બુકડો જોઈએ
એ તો પેલા તખાજીને ઘેર મેલ્યું.
અને મા બદલે કોઈ લાયા નહીં?
હા.
લે, તમે પરવા જ ગયા તા.
લે પણ હવે આ પૈસાની મંદી હતી એટલે હું ના લાવ્યો ભાઈ.
હવે તમે સાચા હો.
વો થાક થાક તો બહુ લાગે.
હા, હેલ્ધી નહીં લાયા, પણ આવતી વખત જો ને એટલે લાવજો.
હા રે, તો હું લાવીશ હેડ. હાલ તો મને ઊંઘવા દે ઘડી ખેર.
હા, ઊંઘો. કાકા, હું બાયણે જાઉં.
હા જા હેડ. કોઈ ઝઘડા ના કરતો.
હા.
લે આ તને લાય ઘડીક જોવા દે. હા, સમાચાર તો નવા બવા આવ્યો છે. એ આ ચેવી નથી નવી આવી.
મિત્રો, આજનું નવું ન્યૂઝ જાદુઈ પથ્થર. જેના પાસે આ જાદુઈ પથ્થર હશે તે લકી ગણાશે. અને મિત્રો, આ પથ્થર કેસરી કલરનો છે મિત્રો.
એ લાય, પેલા તખાજી મન કોક વસ્તુ વાળી એ ઓછો હે. હું તો માલા માલ થઈ ગયો. છોકરાને બોલાવ દે. આ ચોક અસલી પથ્થર હોય તો તો જાઉં. છોકરા
ઓ કાકા,
વાજે,
શું કામ કા?
આ જો આ પથ્થર.
આ તો પથ્થર હું.
બોલે જો, હું હમણાં સમાચાર જોતો હતો ફોનમાં, તે કેવું આવ્યું ખબર કે જાદુઈ પથ્થર.
હા,
તે મને અમે ફરવા ગયા ખબર, ઈથી મને જડ્યો કે વાંચે વાયકણ અડાડવાથી કે ગાયબ થઈ જાય. ફર હું અડાડું તું
તમે ગાયબ થઈ ગયો કા?
તો એ છોકરા, હું ગાયબ થઈ ગયો.
કાકા, ગાયબ થઈ ગયા તમે. કાકા, ચો તમે?
સાચું?
ઓ ઓ, પાછા આવતા રહો જલ્દી, મને બીક લાગે.
એ અરે આવું આવું.
હવે આયો
વો વો કાકા, તમે ગાયબ થઈ ગયા હો.
ના, ગાયબ થઈ જાય તો આ પથ્થર આપણા.
તમે લાયા ચોથી હોય કણ?
એ અમે ફરવા ગયા તા ને, તું કહેતો નહીં, અહીં ફરવા ગયા તા.
હો હા, નહીં કહું.
ઈથી મન પોખરા ઉપર હું નાતો તો હોય દરિયા, એ પોખરો મૂકો આવું ચમક ત્યાં તો જોઈને જોઈને અમે આમ પડેલું. મૂકું તારી કોક્સર તે મન ખબર ને કે આર્યું આવું હશે. તેમાં આપણે પેલા તાર તખો કાકો નહીં, એ મમ્મી લીધું.
વો લાવ કાકા, હું ગાયબ થઉં.
એટલે ના, તને ગાયબ થતા ના આવડે ગુડા. આર્યું આ કિંમતી વસ્તુ આપણે માલામાલ થઈ જઈએ ઓમાં તો.
તું ના આવે. હા ડો મેલ દો હાચવીને જો.
આ તો હાલ તો હું માજો રાખું.
હા તો હું જાઉં.
હા જાહે. એ મમ્મી તો માલામાલ થઈ ગયો ને, નસીબ સમજી ગયો હો મારો તો. જે પૈસે આવું આપણા હું આપણા તો વાપરવાથી કોમ નહીં બધું વસ્તુ. ન્યુ ન્યુ લે તાઈ આ પથ્થર મારા તો ઇસ્તેમાલ કરવો પડશે. પૈસા તો આપણે તો ઘણા છોકરાને પરણાયેલો એટલે કોઈ હાથો ના આવે મારે. હું હવે ઓના પૈસા તો બહુ આપણે, આના તો ઇસ્તેમાલ કરવો પડશે. મારે જવું પડશે. અમે વિરોધીઓ મારા ઘણા જા દેવાનો હવે મારવા હે ને આ તો. હા, વાકણ બેઠા હશે મારા બેટા બે કાકો ભત્રીજો. મને જવા દે તો ખાલી. ના ના, ગાયબ થઈને જવા દે મને બસ ગાયબ.
કાકા, આ કેમ લાવ્યું?
ભત્રીજા, ભત્રીજા, તા કાકાએ ધાબુ ચેવું બનાવ્યું કે ખાલી?
મસ્ત, પણ આર્યું તમ લાવ્યું?
અલે, આટલી તણ સમજણ ના પડી?
હું હવે આર્યું
આ આવડું મોટું ધાબુ બનાવ્યું તો ઉપર રોયડી કરવાની હ.
પેલી બને એવી.
હા, એવી જ બનાવવાની હ. ભાઈ, તું તાર ગમે તેમ તું તાર ઉપર હુઈ રહી, ઉપર એસી મેલાવરાવ. અને બળતું કોણ હતા ખબર હે? પેલું ખલ્યું રે, ખલ્યું ખલજી, એના ઉપ- એને તો આપણા ઉપર બહુ રે કાઢા હ.
હા,
ચાંદનો આપણે ધાબુ બનતું હતું, તાનનો આપણા ધાબા પાટા દે. આ ચોહે ધાબુ બનાવી દીધું, પણ એને તો હું રીલ કાઢા વાળો નહીં રહું. એ ખલ્યું રહ્યું.
હું બહુ બાળતું નહીં રે.
ઓવા, એ ઘર બહાર રે, પણ એને એક દાડ ગરમી ઉતારવાની હ. કઈ નહીં, અમાર ધાબા પાટા દે કાયમ રાતે ખખડાવે બારીઓ.
કાકા, હું ઊંઘ્યો તો ને તે પથરા દેતો તો.
એને જવા દે ને, ઓદરા જેવું હ. આપણા ઉપર તો બહુ બળતરા કરે હેર્યું.
હુવા.
ઘરે આવે ને તો પ્યાવર નહીં દેવાનું એને.
નહીં બેહવા દેવાનું.
હા, લે હવે કોલ કરીએ. ધાબુ જેવું ભર્યું ઉતરવા દે છે.
કાકા, શું?
હા, ધાબુ શકે હું હ જબ્બર ભર્યું ને કે ખાલી ધાબુ જોરદાર છે બાકી.
આ હું?
તો અમે ગાયબ શું દેખાય નહીં મારા બેટા. અરે મારી બહુ ખોદણી કરતા કાપણી કરતા હોય કોઈને. જો હું આજ પથારી ફેવરું તો ખાલી હું તો દેખાવાનો.
ધાબુ જબર ભર્યું ને કે ખાલી.
એ કાકા, થાપુ કરા
અલા હું સવાને બેકવર્ડ થઈ ગયું લાગે.
હું એક દાડો કલ્યાણ ના જો એમાં તમે થાપ દો.
અલા કોઈને દીધી નહીં.
તમે હાલ દીધી થાપ.
હું મગજ ફરી ગયું નકર બીજી વેટાડે.
તમે થાપ દીધી.
એટલે ચમ દેશ મને?
કાકા, મેં નહીં દીધી.
મને ચમ
હા વાયરો, મારી બહુ ખુદી કરતો આના ગળદો મેળવો.
કાકા, હિજી કાકા.
અલ્યા ભૂડા ઉપર છે તું એ કઈની વાતનો માં પાડી ને.
કાકા, હું થયું? એ કાકા,
હું સા?
કાકા, મેં થાપ દીધી.
અલા એક તો કુણી જાય જો પાહા વાળી કે કે પેલું કરે હે.
એ કાકા, એ ટુકડા.
એ ભત્રીજા દોડ તો ખાતો. જલ્દી દોડ.
હળવું એટલું દોડી લો, હું તમને મેલવાનો નહીં. આ તો ખાલી પિક્ચર ટેલર જ છે, પિક્ચર હજુ બાકી છે. તમે ઉભારો કાકા ભત્રીજા, તમે જ્યાં આવી જો ખાલી.